આજે આપણી આઝાદી ઓગણીસો સુડતાલીસ માં મળી એના અનુસંધાને પંદર ઓગસ્ટ બે હાજર ચોવીસ ની ઉજવણી ના ભાગરૂપે આજે તિરંગા યાત્રા કાઢવામાં આવી અને ચાર મહાનગરોમાં પણ આ યાત્રા માન્ય મુખ્યમંત્રી ની અધ્યક્ષતામાં કાઢી આજે આપણા એરિયાના આપણા સાંસદ આપણા ચાવડા સાહેબ અને આપણા ઝાલા સાહેબ બંને રાજ્યસભાના સાંસદ અને આપણા બંને એમએલએ શ્રી હાજર હતા પચીસો થી ત્રણ હજાર જેટલી મેઘની હાજર હતી અને બાળકો વિવિધ દેશભૂષા સાથે આચાર થાય ખૂબ સફળતા પૂર્વક આ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હું મોરબીના લોકોનો દિલથી આભાર વ્યક્ત કરું છું અને કદાચ નાની મોટી તકલીફ પડી હશે પણ જ્યારે શહીદોએ બહુ મોટી શહદા દ્વારા આપણે ટ્રાફિકની ની થોડીક તકલીફ આજે ભોગવી લઈએ પણ દેશ પ્રેમ અને આપણા ઝંડા પ્રત્યેનું માન વધે એના માટે જે આ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવે છે મોરબીના લોકોએ ખૂબ એના સ્નુદરતાની અને સાહસિક પૂર્વકા યાત્રા કરી અને એને વધાવી એ બધા હું શર્વનો આભાર વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં આખા દેશની અંદર હર ઘર તિરંગા અભિયાન ચાલી રહ્યું છે આજે મોરબી શહેરના આંગણે પણ ભવ્ય તો ભવ્ય ત્રિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું તિરંગો આપણી આન બાન અને શાન છે તિરંગાનું સ્થાન આપણા હૃદયની અંદર અનેરું છે દરેક લોકોના હૃદયમાં દેશભક્તિ ભક્તિ રાષ્ટ્ર પ્રત્યે પ્રેમ છલકાય અને સાથે સાથે નવી પેઢી વિદ્યાર્થી મિત્રો આવા રાષ્ટ્ર કાર્યની અંદર જોડાય જે અંતર્ગત તિરંગા લગાવવાનું અભિયાન પણ ચાલી રહ્યું છે અને આજે મોરબી શહેરમાં પણ મોટી સંખ્યામાં માં ચૂંટાયેલા સૌ આગેવાનો અમારા ધારાસભ્યશ્રીઓ સંસદ સભ્યશ્રી સૌ સંસ્થાના આગેવાનો પોલીસના સૌ મિત્રો વેપારી મિત્રો અલગ અલગ સંસ્થાના મિત્રો વિદ્યાર્થી મિત્રો મોટી સંખ્યામાં વિશાળ આ તિરંગા યાત્રામાં સૌ લોકો આજે જોડાના હતા હું હૃદયથી એમનો આભાર માનું છું સૌને અભિનંદન આપું છું અને સ્વતંત્રતા પર્વની પૂર્વ દિવસોએ આ ભવ્ય જ્યારે આયોજન થયું છે ત્યારે સૌને મારી હૃદયપૂર્વકની ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું